નમસ્કાર, આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સૌ ખુશ રહો એવી આશા. આપણે આજે જાગી ગયા છીએ, નાય તો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ આપણે કામ પર. તો તમે અમારી સાથે બન્યા રહો. આજનું અમારું ગામમાં ને ગામમાં કામ ચાલુ છે, એટલે ટિફિન લઈ નથી જવાનું અને સવાર પડી ગયું છે. પલિંગમાં પથરા નાખીને પાયા બુરવાના છે, તો જોડાયેલા રહો. ચલો કામ પર. તો આપણે આવી ગયા છે કામ પર અને આ છે આપણું કામ. આપણે આજે પલિંગ બુરવાની હતી. કાલે આપણે આટલી પલિંગ બુરી હતી, આજે પલિંગ બુરવાનું ચાલુ છે. આ છે રેતી, રેતી તો નથી પણ બીજો ભૂખરું છે, એનાથી માલ બનાવીએ છીએ અને પલિંગ બુરીએ છીએ આવી રીતે. તો એક મોટો વંડો રાખ્યો હતો, તો આજનું કામ આપણું આવું છે. માલ બની રહ્યો છે. ત્રીસ તગારા ભૂખરી, એક ઠેલી સિમેન્ટની, માલ કમ્પ્લીટ તૈયાર થાય છે. અને આ છે અમારું કામ. એ પાડડું જાય છે ભાઈ. તો આગળ તમે જેવી રીતે જોયું એવી રીતે આપણે પલિંગ હતી તે પલિંગ આખી કમ્પ્લીટ કરી નાખી અને પાંચ વાગે અમારું કામ પતી ગયું, એટલે અમે આવી ગયા ઘરે. ઘરે આવી અને નાહી નાખ્યા, જમી લીધું અને એકદમ ફ્રેશ થઈ આરામથી નિરાંતે ઘરે બેઠા છીએ. તો આજનો vlog તમને કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. સારું, આજ માટે બસ આટલું જ તે. Bye bye.